ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન પ્રકરણ પાંચમાં એક પ્રવૃત્તિ આપેલ છે. એ પ્રવૃત્તિ વિશે આપણે ચર્ચા કરીશું. જે આ પ્રવૃત્તિમાં આપણે જોઈશું કે શ્વાસોચ્છ્વાસ ક્રિયા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ જોવા માટે અહીં આપણે બે કસનળી લઈશું, કસનળી એ અને કસનળી બી. બંને કસનળીમાં વિદ્યાર્થી મિત્રો ચૂનાનું પાણી મૂકીશું. હવે કસનળી એમાં પિચકારી દ્વારા હવા પસાર કરીશું. આ ચૂનાનું પાણી જે છે એમાં પિચકારી દ્વારા હવા પસાર કરીશું, જે તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, કસનળી બીમાં ફૂંકથી હવા પસાર કરીશું, જે તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો. પછી બંને કસનળીમાં જે ચૂનાનું પાણી છે એનો રંગનું અવલોકન કરીશું. વિદ્યાર્થી મિત્રો, કસનળી એમાં જે ચૂનાનું પાણી છે એનો રંગ પરિવર્તન થતું નથી, દૂધિયા રંગ આવતું નથી. જ્યારે વિદ્યાર્થી મિત્રો અહીં કસનળી બીમાં જે ચૂનાનું પાણી છે એ દૂધિયા રંગમાં ફેરવાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિના આધારે આપણે કહી શકીએ કે અહીં કસનળી એમાં દૂધિયા રંગ નહીં થતું. કેમ? કેમ કે અહીં હવા આપણે પિચકારી દ્વારા પસાર કર્યું હતું. અને અહીં કસનળી બીમાં ચૂનાનું પાણીનો રંગ દૂધિયા થાય છે. કેમ? કેમ કે અહીં ફૂંકથી હવા પસાર કર્યું છે અને જે ફૂંકથી હવા પસાર કર્યું છે એની અંદર કાર્બન ડાયોક્સાઇડ હાજર હોય છે અને એ કાર્બન ડાયોક્સાઇડના કારણે અહીં ચૂનાનું પાણી દૂધિયા રંગનું બને છે.